દેવાશી ગણેશ, દેવાશી ગણેશ, ગણપતિ બાપા ઉપરથી, ગણપતિ બાપા <laughs>
એ mivan, happy birthday ભાઈ, એ ભાઈ, happy birthday, happy birthday. Tata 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 Tata.
આવ્યા આવ્યા, ગણપતિ બાપા આવ્યા આવ્યા.
<laughs> Morya Morya,
Ganpati Bappa, Mangalmurti.
એ પાછા જાય, પાછા જાય,
નો,
વગાડતા નથી તમે.
વગાડો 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 વગાડો, પાછા આવશે. મિવાન, વગાડ વગાડ. આવ્યા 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 આવ્યા, એ આવ્યા.
Happy birthday. અમારા મેડમ આવી ગયા, હું વાત છે. જય માતાજી મિત્રો, કેમ છો? આજે અમારા મિવાનભાઈ નો હેપી બર્થડે છે. મિવાનભાઈ એટલે વિકાસભાઈ નો છોકરો, હરકિશનભાઈ ના છોકરાના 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 છોકરા.
ચાલો પાછું આવું.
આટલી પેઢી નથી આવી હજી.
આટલી બધી પેટી તો અમારા મિવાનભાઈ નો આજે બર્થડે છે એટલે એ અમારો મિતાલભાઈ ધબધબાટી છોડે છે. જો ટપારા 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 ટપારા, ધુમપારા ધમ ધુમપારા ધમ ધુમ.
આયા તું ઉપર આવ,
અને અમારે થિયાબેન પણ આવી ગયા છે. મિવાનભાઈ ના બર્થડે માં થિયાબેન આવી ગયા છે. થિયાબેન હેપી બર્થડે કરજો.
અરે બાપરે, અરે બીજું
ચડવા તો દે.
થિયાબેન, થિયાબેન હેપી બર્થડે
બધું નહીં ને, એક પહેરું છે ને.
તો એક તું વગાડે, એક મેં વગાડે.
કરજો. મિવાનભાઈ ને હેપી બર્થડે તો કરી દે.
એ દેવાશી
આજો અમારા આ મિવાનભાઈ છે, આ મિવાનભાઈ, મિવાનભાઈ નો હેપી બર્થડે છે.
દેવાશી
અને મિતાનભાઈ ઢોલ વગાડે છે ઢબ ઢબ, અને એના સપોર્ટમાં એના ડેડા એ પણ વગાડે છે, ગાડી વગાડે છે. વાહ,
ડેડાને ઢોલની જરૂર નથી, ગાડી જ કામ ચલાવી લે.
ઓ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, પધારો, welcome. તો અમારા પરિતાબેન પણ આવી ગયા છે. વાહ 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 વાહ, શું વાત છે. તો આજે અમારો મિવાનભાઈ નો બર્થડે છે તો બધા મિત્રો આવી ગયા છે.
કેટલી ફાસ્ટ આવ્યા છો ગણપતિ બાપા, કેટલા ફાસ્ટ આવ્યા રે.
અને કેક પડ્યું, આ કંઈક પડ્યું છે, આમાંથી પડ્યું, આમાંથી, અહીંથી, આમાંથી, આમાંથી. તો મિવાનભાઈ નો બર્થડે છે અને 2 વર્ષના થઈ ગયા છે અમારા મિવાનભાઈ. મિવાનભાઈ જો 2 વર્ષના, જો અહીંયા લખેલું છે 2 વર્ષ, 2 યર્સ. તો આવું કંઈક સજાવટ કર્યું છે, એક નંબર, સુપર ડુપર. કેક કાપી નાખી કે બાકી છે હજી? તો અમારા ભાનુ માતા ચા આપે છે અમને.
ના બાબા,
ભાનુ માતા, તુમકો કુછ નહીં આતા.
हाँ बोलो।
<laughs> ગરમ હે, પકડ પકડ.
आपको गरम ही देना पड़ता है ना तो आप बोलते हैं मेरा इज्जत का फालूदा हो जाता है, मेरा इज्जत का फालूदा हो जाता है, बोलता है ठंडा चाय दी है,
પણ ત્યાંથી આયા આયા મૂકી દે, હા આયા મૂકી દે. ભાનુ માતા, भानु माता को कुछ नहीं आता।
चाय बनाने को आता है।
हाँ, उल्लू बनाने को आता है, हम लोग को उल्लू बनाती है बैठे बैठे। જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં એકદમ મોજે મોજ અને રોજે રોજ. આપણે શું વાંધો હોય, માતાજીની દયા અને તમારા આશીર્વાદ. અમારા મેડમ, હા હા, એ ક્યાં વાત હે, એક નંબર. ભારતીબેન જય માતાજી. ચા પીવો છો? ઓ ઓ, તમને કહું છું. વની કાકી કેમ છો, મજામાં?
માતાજી મજામાં.
ક્યાં છે મારા ભાઈ?
તમારા ભાઈ આવ્યા
એને મેં ફોન કર્યો તો ગદરા ગદરીમાં છે ઈ ને રાજુભાઈ.
એ આવે.
એ કે અમે રિટર્ન કરીએ ને આટલી ગળદી, એટલી ગળદી, સડાય એમ નતું, એટલી ગળદી. પછી એ લોકો વિરાર ગયા ને વિરારથી રિટર્ન આવ્યા. તે આવે છે જે રસ્તામાં છે ને, હું આ એમ તો આપણા માટે સ્પેશિયલ, કેમ કે આપણો ડ્રાઈવર ઓળખીતો છે. મને ફોન કર્યો, કાકા ક્યાં છો? મેં કીધું આવું જ છે દાદરથી હમણાં.
ચાય ટાઢો પડી જાય તો હું ગરમ નહીં કરતી હો.
લ્યો, આને તો ધમકી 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 આવે છે. તો હાલો જય માતાજી, આપણે ચા પી લઈએ, આપણો ચા ટાઢો પડી જાય છે.
કંટાળી ગયા બધા લઈ લઈને.
અરે મારા પગ દુખવા માંડે ને.
ઓહો, તો આપણે ચા પી લઈએ. આવું છે કઈક પાર્ટી પાર્ટી ચાલુ છે. અમારા હરકિશનભાઈ બહાર બેઠા છે, ટેન્શનમાં બેઠા છે. અહીંયા બહાર બેઠા છે ટેન્શનમાં.
કઈ ટેન્શન નથી, મસ્ત છે, મજા છે.
ટેન્શન નથી ને?
નહીં નહીં
તો વાંધો નહીં. તમારે મોજે મોજ ને રોજે રોજ, તો વાંધો નહીં.
નહીં, એને
કઈ ટેન્શન નથી ભાઈ. ચા પીએ છે હજી તો. હા, પછી ચા પાણી પીએ, પછી આપણે બર્થડે બર્થડે મનાવીએ, પછી આગે આગે ગોરખ જાગે. હાલો મળીએ આગળ. જય માતાજી. હારા ફોટા પાડવા જોઈએ, નહીં તો આવી શેડ્યું. મારા ફોટા હારો જ આવે. કા આપણા ફોટા કઈ ખરાબ. અમે નાના હતા ને એ જ ધંધો કર્યો ફોટા પાડવાનો જ. પછી લગ્ન છે ને પછી ભીલે અમે બાપા. અહીંથી ને એરપોર્ટ ને અહીંથી આખી મુંબઈ મસ્ત દેખાય છે. આ એરપોર્ટ છે અમે. હા, ત્યાંથી ચડે આ બાજુ આમ ચડશે વિમાનું, આમ અહીંથી ઉતરશે, ટેકઅપ કરીએ. પાર્લાનું છે એ, અમે દેખાય જ નહીં. એ મુંબઈ હે ભાઈ, મુંબઈની કમાણી મુંબઈમાં અમાણી. એ બાપા, હે મુંબઈની કમાણી મુંબઈમાં એવું છે અત્યારે ભાઈ. અત્યારે અમે 12મા માળાના ટેરેસ ઉપર છીએ અત્યારે હરકિશનભાઈના ઘરે. મસ્ત વાતાવરણ છે અત્યારે, ઠંડુ વાતાવરણ છે, તડકો નથી. અત્યારે વાગી ગયા છે લગભગ 7 વાગી. જો જાય, જો જો ટ્રેન જો ચડ્યું, મોટું ટ્રેન, પ્લેન. ઓકે ચલો મળીએ નીચે જાય. બધા મહેમાન આવી ગયા છે. આવી ગયા? આ ટોપી પહેરી કે પહેરાવી? હે વાહ, આ રાજુ મામા કઈ આવ્યા? હાલ્યા જ આવે. આ પટેલ, જય માતાજી, જય માતાજી. કઈ આવ્યા?
બસ અહીંયા હતા હવે.
કઈ આવ્યા?
અહીંયા આવ્યો આગળ.
હા, કેવું કરતી
વિરાટ રિટર્ન કરી.
કોઈ ગયો કેલા? શું કરે? સુપર કામ કરે, કામ.
મેં પાછી અંધેરી મળી.
जागता है कि सोया है? जागते रहो, हम पे भरोसा मत करो, सब जागते रहो.
એ રાજુભાઈ નહીં, રાજુ ક્યાં ગયો?
હાલે તો ચા પીવી એટલે પૂછાય, પૂછવાનું હોય એમાં. હાલ પૂછવાનું હોય. મેં પીધી.
આવો ચા પીવા આવો.
ચેસ.
બર્થડે છે.
મિવાનભાઈ નો બર્થડે છે, આવી ગયા છે બધા કલાકાર મિત્રો બધા આવી ગયા છે. તૈયારી ચાલુ છે. મિવાનભાઈ ના બર્થડે માં કલાકાર આવી ગયા છે સ્ટેજ.
અમારે નહીં આવી જાય, બીજો કોઈની વાત નથી જોઈએ.
મિવાનભાઈ ના બર્થડે માં કલાકાર આવી ગયા છે બધા.
ઘરના આવી જાય.
ઓહો, મિવાનભાઈ ને તૈયાર કરે છે.
છે કઈ નહીં કે.
ઓ my God, આ હું પહેર્યું?
અરે વાહ મીવાન,
નવી ટોપી પહેરાવાય ને.
ઓહો, આ જૂની છે?
હા, મળી તો.
હા, આ જૂની ટોપી.
નવી ટોપી લઈ આવો.
પણ નવી વાળી મેચિંગ નથી.
હે હા હા, સોરી.
ઓહો, આને તો આ પ્લાસ્ટિક ચોંટાડી દીધું.
અરે ભાઈ, રેવા દે, મસ્ત.
આ હે આ
એ
ના,
ગરમ કરીને ચોંટાડી દીધું. હું આવો એટલે પ્લાસ્ટિક પછી
સીવિંગ સીવિંગ
ના ના, બધી
આ પહેરે છે, સારું કહેવાય.
મેહુલ ના પપ્પા
બહુ મજા કરે.
હા, એ હમણાં તો ક્યાંય મૂકવાના જ જવાના, અહીંયા જ રહેવાના.
ક્યારે ક્યાં મૂક્યા એવા છે. હમણાં ક્યાં મૂકવા જાવ હમણાં?
યો.
પેલા બધા ભેગા થઈ જાઓ પછી હું કેક લાવું, નહીંતર ખબર પડે કેક ખવાઈ ગઈ.
પછી હા, પછી એને આમાં હા,
Happy Birthday પછી લાવાય.
એ નમુ અંદર સ્ટેશન પૂછે.
ઈ નહીં રૂકે. 10.
કોણ આવે છે?
એના પપ્પા નહીં.
હા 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 હા, નમૂના પપ્પા નહીં આવે છે.
હવે બે
હાલો, અરે અરે, કેમ છો? મજામાં? હા, તમે તો હવે ઓહો હો હો, પણ દેખાતા નથી.
એનો જ બર્થડે હતો.
તમારો વર ક્યાં છે?
તમારો વાર
કાલે એનો બર્થડે હતો, બર્થડે હતો એનો.
શોમાં. હા, શોમાં ગયા છે, શોમાં.
તો આજે એના તરફથી પાર્ટી છે.
અરે, એના તરફથી જ છે.
બિરયાની આવી કે નહીં?
હા, એ બધું એના તરફથી જ છે. હા, આવશે આવશે.
કઈ બિરયાની મોઢેથી કરાવી તું. આ તો यही चीज था ये चेतन की.
મિવાનભાઈ એક નંબર. હા, પણ તું તારે વાળ વાળ મસ્ત કાપ્યા. કોને કાપ્યા? દાદુએ કાપ્યા?
हाँ, दर्शन कर भाई, ये भी गाती है.
દાદુએ કાપ્યા કે હું? કેમ કે મોટી કાતર છે, ગમે તે કાપી નાખે. એની ભાઈ મોટી કાતર છે, કાપી નાખે. એ what are you doing? હે ભાઈ
चेतन गाता है वो नहीं, ये भी गाती है. હવે આ સંભળે તો એક भी સંભળે.
ये गवाती है.
મિતાન, તારો નાનો ભાઈ ક્યાં છે?
ये
ક્યાં છે? ક્યાં છે?
चेतन का आवाज यही है.
ये चेतन का फटाती है, बिल बड़ा बिल.
फटाती ये सिखाती है, फिर वो गाता है. अपना ही गाते तारे गाता.
बोलो बोलो
એને આને જવાનું ગાવા. અરે લેડીઝ ગાવા કેમ
યા યા નહીં,
પેમેન્ટ ડાયરેક્ટ લાવવાનું. પછી એ પછી મજૂરદારની જરૂર ન પડે ને.
તો ચેતને છોડ નહીં મળે, તો ચેતને છોડ નહીં મળે.
કેક રાખવાની છે ને?
ડાયરેક્ટ પછી પેમેન્ટ લેવા હું આવું.
કેક કે કેક રાખવાની છે ને મિતુ?
હું
કેક રાખવાની છે ને મીરા?
સારું પડે ને.
વાર છે, વાર છે.
મિતુ, તારો નાનો ભાઈ ક્યાં છે?
ડાયરેક્ટ જવાનું ત્યાં, ને તને એકલું કેક મળે.
જો હમણાં કેક આવે છે. હા, પછી ત્યાં બેસીને તમે બે કેક કાપજો.
કેક કાપ નાખો એટલે એક કામ પતે.
ઓકે,
હા, લિખિત
કેક નું કામ પતાવો પેલા, તૈયાર જ છે.
હા, બે મિતુ, મિતુ કોનો બર્થડે છે?
અમે ખૂણામાં જઈને બેસીએ.
કોનો બર્થડે છે?
એ કેક કાપ નાખે એટલે આપણે ખૂણો પકડીએ.
તો હેપી બર્થડે કરે ને.
નાના ભાઈ નો કે મારો નાના ભાઈ નો,
નાના બધા ગરદી હોતી ભાઈ.
હેપી બર્થડે વિકાસ
નાના ભાઈ નો બર્થડે છે ને? નાના ભાઈ
હેપી બર્થડે કર મારા દાદુને કર.
જો થિયા દીદી, જો થિયા દીદી, જો ટોપી પહેરી મસ્ત.
કેક કેક આવે જો થિયા દીદી જો એ કે કેક આવો, એ કે બીજું કઈ નથી, આ કેક આપો. એ
કેક જ આપો જલ્દી.
અચ્છા, કેક આપે. હા, જો એ
કે પેલા કેક લાવો. હવે પેલા નાના ખોળામાં બેસી જાઓ, નાના ખોળામાં. હવે કેક આપો.
ટિયા દીદી.
બાબુ, વેટ, હજી નથી આવી કેક, આવે છે.
ના, એ તો બંધ થઈ ગયો પાછો. હવે ચાલુ થયો હશે, વધારે બંધ થઈ જાય કદાચ. નહીં, બંધ જ હતો તો આવ્યું જ નહીં હોય પાછું.
હર તરફ હે યે.
આયા વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ.
એનામાં વાઈડ એંગલ આવશે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષાય મંગલાય તનો
દીકરો નાનો આ તો
ઓમ હ્રીં સકલાય હૃદય વિઘ્નેશ્વરાય લંબોદરાય દાદાય ધર્મજ્ઞાન ભોજે પદાનમ સ્વામી પરિત્રાણાય સાધુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
50,000 કદમ નહીં.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ટિંગડક ટાકુ મકુમ ટાકુ મકુમ ટાકુ મકુમ ટાકુ. એ બોલ બજરંગ, અરે બોલ બજરંગ. અરે ટાકુ મકુમ ટાકુ મકુમ. ક્યા બાત, ક્યા બાત! વાહ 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 વાહ, જબરદસ્ત.
પાછું હવે કોણ બીજું એ બેસી જાય ત્યાં.
હું ચાલુ કરું. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષાય મંગલાય તનોહરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલ બજરંગ, અરે બોલ બજરંગ.